નમસ્કાર મિત્રો, તો આપણે મગફળી વાવવાનું ચાલુ કરી દીધું છે, મતલબ હવે કરશું. આ છે આપણું ડીએપી, પાયાનું ખાતર માણસો કહે છે, પણ હવે ખબર નહીં. આ વીસ વીસ તેર છે, થોડુંક મિક્સ કરવા માટે. આ બહુ સારું છે ખાતર, મતલબ ગુણી ડીએપીની જ છે. જાઓ જાઓ જાઓ.
અરે થોડુંક જ બધું નથી નાખવાનું,
હા જરા
નાખી દે વાવણીઓ.
પ્રતિક થોડુંક જ નાખવું હે, નાખવામાં થઈ રહી.
બસ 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 બસ.
આ બધે વીસ એસ ટ્વેન્ટી એસ ટેન
તો મિત્રો અગરબત્તી કરી રહ્યા છે આપણે, કરણભાઈ અગરબત્તી કરી રહ્યા છે.
આજે હણે તો બદલાયા હું અતુલ્યો કહેતો મને હણે માણી મોબાઈલ બદલાવી જા પોતે એમ કીધું ભોસડીના કાચ આમ ટ્રેક્ટરને જોફર ફરમ.
હલા
હા એમ ફરવાનું.
હો, પાણીનો લોટો લઈ આવ જમાઈ.
બસ થઈ ગયો. હવે હું દિવાલ ઉપર
મિત્રો રાજભાઈ આપણા બિયારણ ચેક કરી રહ્યા છે, કેટલું ઊંડું છે, કેટલું ડાંગું છે, બધું બરોબર છે રાજભાઈ? હમ જરાક ઊંડું ખપે નહીં?
આટલી હે, આટલી
ખબર નહીં આમ
ઊંડી ઘણી નહીં કપાય.
મિત્રો આ ચોથો પાળી જાય છે, એક બે ત્રણ ને ચોથો.
કરો છું બાપુજી.
મિત્રો આ શાંતિ થઈ ગઈ, વચ્ચે ઓલું નાખી દીધું ને રિવર્સેબલ સોકેટ. શું છે, જગ્યા ન હોય, પાઇપ ફાટા હોય એવા ન હોય એટલે એ નાખી દી તો પેલું સાંકડું થઈ જાય, પછી ગ્લુ મારીને આમ ખેંચી લેવાનું. કેટલું બધું પાણી આવે છે જો તો અહીંયા. મેન પાઇપ હતો સમજી લો, સપ્લાય પાઇપ, એનામાંથી તૂટી ગઈ હતી. ધીમે ધીમે મગફળી વવાઈ રહી છે આપણી. મિત્રો આપણે છે ને ઉંબરી ચેક કરી છે. ઉંબરી એટલે જેટલી દાણા જ્યાં દાણા પડ્યા છે ને એટલા ઊંડા ગયા છે, એની કેટલી ડીપ છે બધું ચેક કરી તો ખબર પડે કે બહુ ઊંડા છે કે શું છે. ક્યારે મળતા નથી દાણા. ભગાડ જઈ રહ્યો છે, ભગાડ. કેટલો ઊંડો જોઈએ રાજભાઈ ઓમ દાણો? બે આંગળ, આ બે થી બે આંગળ જમીન હોવું જોઈએ. બરોબર છે માપનો? બરોબર છે સર.
તાર પપ્પાઓ તો વૈજ્ઞાનિક રીતે કહેતા આવે ને. તો મિત્રો હવે પાંત્રીસ ટકા જેવું વવાઈ ગયું છે, એટલે સુધી પહોંચ્યા છે. સામે ત્યાંથી ચાલુ કર્યું છે. આમ જવું છે બપોર સુધી, દોઢ એક વાગ્યા સુધી, પછી જ જમવા જશું. પેલું બધું વાવી દઈશું, કમ્પ્લીટ વવાઈ જાય એટલે બપોર પછી આવી રીતે મસ્કા બધા બનાવી, ઢાળિયા બનાવીને પછી કાલે સવારના દવા છાંટવાની છે. દવા છાંટીને પછી પાછળથી પાણી ચાલુ કરી દઈએ. પચાસ ટકા જેટલું થઈ ગયું છે, હવે એટલું બાકી છે. તો મિત્રો વાવવાનું પૂરું થઈ ગયું છે. ખાલી મોચમ ઉપર બે અપાઈ ગઈ છે, નીચેની બાજુથી બે આપી દઈશું, પછી વળતે આવી રીતે એક લઈ ને પછી આમ ગેટથી બહાર નીકળી જશું. બીજ સમજી લો ને તમે, અઢીસો કિલા બીજ જોયું, બીજું ત્રીસ ચાલીસ કિલા જેવું પડ્યું છે. બસો એંસી કિલા હતું ને બીજું ત્રીસ કિલા એટલે સાઠ કિલા જેવું તો હશે, કદાચ ત્રીસ ચાલીસ કિલા જેવું ઘટશે તો એ કરી દઈશું પછી. તો ચાલો, હાલત કેવી થઈ ગઈ છે જો, મળીએ બપોર પછી. તો મિત્રો અહીંયા મોચમમાં છે ને બધા આમ સમજી લો આ થયો, તો પછી એક બે ત્રણ ચાર ને પાંચ મૂકી ને પછી આનું આમ સીધો કનેક્ટ થઈ જાય ને આના માટે આમ કનેક્ટ થઈ જાય સીધું. આને છે ને દેશી ભાષામાં મોસ્કા બાંધ્યા કહેવાય. ઓ છે ને છોકરીઓ આગળ ફાળા ઓલા કરતી જાય છે. મિત્રો ઉમાંથી થોડુંક બાકી રહ્યું છે, હું સુધી પહોંચે પછી છે ને આ બે નથી, આમ સિંગલ જ છે, ચાર ચારમાં કરી દીધું છે. આ એક પાંચમાં થઈ ગયું છે, વાંધો નહીં, ચાર ચારમાં કરતા જાય છે આગળ. તો પાણી થોડુંક આમ ચડા છે ને તો પાણી ધીમે ધીમે ચડશે એટલા માટે. આ બધા પાંચમા અને છઠ્ઠામાં છે, એક બે ત્રણ ચાર પાંચ ને આ છ, એવી રીતે બનાવીએ છે. મસ્ત લાગે છે છે ને.
વચ્ચે ઢાળીઓ આવશે એક વચ્ચે વાળી. જમીનનો કેટલો ડિફરન્સ છે જો લેન્ડસ્કેપમાં. આ બાજુ પીળી છે, વચ્ચે વાળી કાળી છે, આ બાજુ રેતાળ થાય ને આ બાજુ સાવ કાળી છે. આમાં છે ને પંદર દિવસ છે ને ઘૂસાતું નથી અંદર, વરસાદ પડે એટલે પંદર દિવસ માટે સુકાવા દેવું પડે, પછી થાય સેટિંગ બધું. કરણ પણ આવી ગયો છે નીચે, આંબામાં પાણી વાળતો તો કેટલું પાણી વાળવાનું પૂછી લઈએ ને. તો મિત્રો ઓલમોસ્ટ પૂરું થવા આવ્યું છે, ખાલી ઢાળીઓ બનાવવાનું ચાલુ છે. ઓ સામે પાઇપ દેખાય ને ત્યાં સુધી બનાવી દઈશું ઢાળીઓ, પછી બીજું કાલે કરશું. છોકરીઓ બિચારી થાકી ગઈ છે બધી કામ કરી કરીને. ત્યારે આ ઢાળીઓ બનાવવાનું કામ ચાલુ છે. પાછળથી કરણ ઉપરથી અંદરથી રેતી ઉપાડતો આવે છે. ઢાળીઓ છે ને આ બાજુ રાખ્યો છે, કારણ કે આ વેસ્ટ જાય છે જગ્યા. હજી આવતી સાલ થોડોક હજી આમ કરીને આ બાજુથી કરવો પડશે, કારણ કે જગ્યા બહુ વેસ્ટ હાલી જાય છે એટલા માટે. તમે હરખો ઉંમર સુધી પહોંચાડજો ભલા, મેં રાજુભાઈ ની જવું રહો એને એવું પાઇપ બે હોય ને માણ ખપેરા, બરોબર? હરખી તો વ્યવસ્થિત કરતા આવજો. હવે જોજો આંટી આવે રહી, આમ અંદર આવશે, તમે એ પ્રમાણે હાલજો. એ માટી આવશે આ બાજુ આમ.
આ તો વાંધો નહીં, આ પારીએ નહીં, આ પારી લેવલ લેવલ જમશું.
હા બસ એ પાળી પાળી હાલે છે જો ને. આગળ જો કદાચ ઊંડું આવે ને આગળ જોઈ લેવાનું લેવલ ઉપર ચડા ન થાય, નકો ઢાળીઓ ફાટી જશે એ બધે. વ્યવસ્થિત લેવલ કરી દેવાનું. મને કે થોડુંક ચાર પાંચ બનાવીને પછી જવું તો જાઓ, થાકી રહી મનોડી આવો ઓલું કરે રહી, ધીમે ધીમે કામ. તમે આ હું ઊંધી બનાવી દેજો પાવી પૂંધી ભલા જમાઈ, પછી ઢાળીઓ એમ હાલી જશે, વચ્ચે અહીંયા આવશે ઢાળીઓ. તો મિત્રો હવે જઈએ છીએ ત્યાં રાજુભાઈ ત્યાં પાઇપ નાખે છે ને, આપણે રસ્તો વચ્ચે ક્રોસ કરાવે છે. આ બાજુ આ મોટરમાં જવા દે છે પાઇપ, પાણી જવા દેશે એટલા માટે. તો ચાલો વિડીયોને અહીંયા એન્ડ કરી. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને બેલ આઇકોન દબાવવાનું ના ભૂલતા. બધાને જય શ્રી રામ, આવજો, બાય.